નમસ્કાર મિત્રો, હું છું મોક્ષ રૂડાણી અને સ્વાગત છે આપણી mirai academy માં. મિત્રો, જો તમે પોલીસ constable અને psiની તૈયારી કરતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરીને રાખજો, જેથી તમને જ્યારે પણ નવા નવા અલગ અલગ સબ્જેક્ટના અલગ અલગ વિષયોના લેક્ચર આવતા હોય ત્યારે તમને છે એની માહિતી મળે. સાથે સાથે તમારા મિત્રો પણ કોઈ આ ફિલ્ડમાં, બરોબર છે, ગુજરાત પોલીસની કોઈ તૈયારી કરતું હોય તો તેને આ ચેનલ છે એ પહોંચાડજો. આજે આપણે ગણિતની અંદર સમાંતર શ્રેણી અને ગુણોત્તર શ્રેણી વિશે અભ્યાસ કરીશું. સૌથી પહેલાં તો બંને શું છે એના વિશે થોડા કોન્સેપ્ટ સમજીએ અને કોન્સેપ્ટ સમજ્યા બાદ આપણે છે એ આગળના દાખલાઓની શરૂઆત કરશું. તો એક પછી એક મિત્રો જોતા જઈએ, બરોબર, કે શું કહેવા માંગે છે. ચલો, સૌથી પહેલાં તો સૂત્રો આપેલા છે એ પહેલાં આપણે ધ્યાનથી જોઈ લઈએ એટલે આપણને આઈડિયા આવી જાય. એનમું પદ શોધવાનું સૂત્ર હોય તો એને ટીએન વડે દર્શાવાય, T n a plus n minus one into d, જ્યાં એ બરાબર પ્રથમ પદ હોય. અહીંયા તમને આખી આખી સિરીઝ આપેલી હશે, આગળ દાખલા કરશો એટલે ખબર પડશે. ડી એ છે એ બે પદ વચ્ચેનો તફાવત હોય. ધારો કે અહીંયા 1, 3, 5, 7 એવી રીતના આપેલું, તો આ બંને પદ વચ્ચેનો તફાવત છે એ ડી હોય અને એન છે એ ટોટલ પદની સંખ્યા કેટલી છે એ એન હોય અને ટીએન છે એટલે કે એનમું પદ શોધવાનું સૂત્ર છે. હવે બીજું છે કે એનમું પદ શોધવું હોય તો એના માટે છે. બીજું શું છે કે એન પદોનો સરવાળો શોધવાનું સૂત્ર. તો સરવાળો શોધવો હોય તો એનું સૂત્ર શું છે? તો એસ એન એનના છેદમાં 2 વત્તા 2 a plus n minus one into d. A છે એ પ્રથમ પદોની જેમને જેમ ડી છે એ બંનેનો તફાવત છે પદ વચ્ચેનો અને એન છે એ પદની સંખ્યા આપેલી છે. મિત્રો, આ મેન છે, આ સૂત્રો યાદ રાખવાના છે. હવે એન પદોનો સરવાળો શોધવાનું એક બીજું સૂત્ર છે, એસ એન બરાબર એનના છેદમાં 2 એટલે કે એન બાય ટુ કૌંસમાં એ પ્લસ એલ. હવે આ શું છે કે ડાયરેક્ટ છેલ્લું પદ આપેલું હોય અને મારે સરવાળો શોધવાનો. સરવાળો શોધવાનો મીન્સ કે સમજી લો કે 1, 2, 3 અપ ટુ મારે 100 સુધીનો સરવાળો કેટલો થાય, 1થી 100નો સરવાળો કેટલો થાય, તો આપણે અહીંયા મૂકીને શોધી શકીએ. એ એટલે કે આ પહેલું પદ કહેવાય, બધી જગ્યાએ એ એટલે કે આ પ્રથમ પદ એને કહેવાય. પછી અહીંયા ડી હતું તો આ બંને વચ્ચેનો તફાવત કેટલો છે, બરોબર. અહીંયા તો બંને વચ્ચેનો તફાવત એક છે, એટલે અહીંયા આપણે ઇક્વેશન આ ન મુકાય ડાયરેક્ટ, કારણ કે શું કામ કે આપણને આ છેલ્લું પદ આપેલું છે, એટલે છેલ્લું પદ અહીંયા જો એલ એટલે છેલ્લું પદ થાય, અહીંયા એલ ડાયરેક્ટ અહીંયા 100 મૂકી અને આપણે જવાબ મેળવી શકીએ. આ રીતના સરવાળો કઈ રીતના થાય ને એ મારે શોધવો હોય ને તો એ આ બંને સૂત્રોની મદદથી થઈ શકે. હવે છે કે સમાંતર શ્રેણીનું એમનું પદ ટીએમ અને એનનું પદ ટીએન હોય, એમનું ટીએમ અને એનનું ટીએન હોય તો સામાન્ય તફાવત ડી બરાબર ટીએમ માઇનસ ટીએન છેદમાં એમ માઇનસ એન. બરોબર, સાવ સાદું અને સિમ્પલ છે. આગળ જ્યારે દાખલા આવશે ત્યારે આપણે એનો વધુ અભ્યાસ કરશું. સમાંતર મધ્યક બરાબર સમાંતર શ્રેણી એબીસીડી આવી રીતના આપેલી હોય આમાં બી એ એ અને સી નો સમાંતર મધ્યક છે, તેથી સમાંતર મધ્યક બી શોધવું હોય તો એ પ્લસ બી છેદમાં બે, બરોબર? બી શોધવું હોય તો A plus B by two, એટલે કે બંનેનો સરવાળો છેદમાં બે, સરેરાશ જેવું થયું ટૂંકમાં. મિત્રો, એક પછી એક દાખલા કરશું ને એટલે તમને વધારે ખ્યાલ આવશે. અત્યારે તમે આ પહેલા બે સૂત્રો છે એ ખાસ યાદ રાખવાની જરૂર છે, બરોબર છે? પહેલું મેઇન સૂત્ર યાદ રાખવાની જરૂર છે. એ છે એ પ્રથમ પદ છે, એન છે ટોટલ નંબર ઓફ પદની સંખ્યા છે, ડી છે એ બંને પદ વચ્ચેનો તફાવત છે. હવે આ બંને પદ વચ્ચેનો તફાવત કેટલો થાય? તો ત્રણમાંથી બે જાય તો કેટલા વધે? સોરી, ત્રણમાંથી એક જાય તો કેટલા વધે? બે. ડી બરાબર અહીંયા બે આપેલું છે. આ રીતના આગળ દાખલા આવે એટલે આપણે દાખલાઓ ગણીએ. જો પહેલો જ દાખલો છે કે 1 4 7 10 13 ડોટ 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 સમાંતર શ્રેણીનું 85મું પદ કેટલું થશે? તો સૌથી પહેલા તો મારે શું કરવું પડે મિત્રો? એ લખવો પડે. ચલો, એ બરાબર કેટલું આપેલું છે? એક, બરાબર. ડી બરાબર શું થશે? બંને પદ વચ્ચેનો તફાવત, તો ચાર ઓછા એક બરાબર કેટલું થશે? ત્રણ. અને 85મું પદ, કેટલામું પદ શોધવાનું છે? 85મું. તો એન બરાબર કેટલું આપેલું છે? 85. ક્લિયર? આપણું સૂત્ર છે, શું છે? ટીએન બરાબર A plus N minus one ગુણ્યા ડી. એ કેટલું આપેલું છે? એક વત્તા એન માઇનસ વન, એટલે કે આ 85 ઓછા એક, ડી બરાબર કેટલા છે? ત્રણ. અહીંયા એક વત્તા 84 ગુણ્યા ત્રણ, તો એક વત્તા ચાર તેરી બારનો બગડો, વધી ચડી એક અને આઠ તેરી 24 ને એક 25, 252 વત્તા એક 253. તો ટીએન બરાબર શું મિત્રો મળ્યું આપણને? 253. ક્યાં આપેલો છે 253 જવાબ? ઓપ્શન નંબર એમાં જ આપેલો છે, બરોબર? તો આ આપણો દાખલાનો જવાબ થાય. એટલે આ ટીએન એટલે કે કહેવા શું માંગે છે? આમ જો 1 4 7 10 13 આમ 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 કરતા જ્યારે આમ આ એક પેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, એમ 85મું પદ કઈ ગયું હશે? 253, બરોબર મિત્રો? આ રીતના આપણને સમજાવવા માંગે છે. ચલો, નેક્સ્ટ દાખલો જોઈએ કે 1 3 5 7 9 11 13 ડોટ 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 સમાંતર શ્રેણીનું 53મું પદ મારે શોધવું છે. ચલો, 53મું પદ આપણે કઈ રીતના શોધીશું એ આપણે જોઈએ. એ બરાબર શું છે? એક આપેલો છે. ડી બરાબર શું થાય? ત્રણ માઇનસ એક બરાબર બે. અને એન બરાબર શું છે? 53, કારણ કે 53મું પદ શોધવાનું છે. ચલો, સૂત્ર લખી, ટીએન બરાબર A plus N minus one into D. ચલો, એ કેટલું આપેલું છે? આ માઇનસ વન છે.
એ એક આપેલું છે વત્તા એન કેટલું છે ટોટલ? 53 ઓછા 1 અને ડી કેટલું છે? 2. ચલો, 1 વત્તા આ કેટલું થશે? 52. કૌંસ છે, ખોલી નાખો તો ગુણાકાર લાગુ પડે. અહીંયા 1 અને આ કેટલા થઈ ગયા? 52 દુ, એટલે 52ના ડબલ કરો તો 50 ને 50 કેટલા થાય? 100 અને બીજા 4 એટલે 104, બરોબર છે? અને વત્તા 1 એટલે કેટલા થશે? 105. ક્યાંય ઓપ્શનમાં ક્યાંય જવાબ આપેલો છે મિત્રો? 105 આપેલો જ છે. ઓપ્શન નંબર બી એ સાચો જવાબ છે. એટલે મિત્રો, આના ઉપરથી આપણે એ કહી શકીએ, બરોબર, કે આ જે સંખ્યા છે એનામાં 53મો પદ છે એ કયું હશે? 105 નંબરનું પદ હશે, બરોબર? સાદા અને સિમ્પલ દાખલાઓ છે. હવે જો અહીંયા માઇનસ આવ્યું, -17, -13, -9, 9, ડોટ ડોટ ડોટ, 16મું પદ શોધો. આ પેલું, બીજું, ત્રીજું એમ 16મું પદ શોધવાનું છે. હવે અહીંયા ખાસ થોડું ધ્યાન રાખવાનું પ્લસ માઇનસમાં. એ બરાબર તો -17, ડી બરાબર જોજો મિત્રો -13, બીજું પદમાંથી એ પેલું પદ બાદ કરવાનું, માઇનસ કૌંસમાં પાછું શું લખવું પડશે? -17, એટલે આ -13 પ્લસ 17, આ કેટલું થયું? પ્લસ 4 મળ્યું ડી બરાબર. અને એન બરાબર કેટલા છે? 16 આપેલા જ છે. આપણું સૂત્ર મૂકી, ટીએન બરાબર a plus n minus 1 into d. ચલો, એ બરાબર -17, એન કેટલું છે? 16મું પદ છે એટલે -1 અને અહીંયા 4 એમને, તો -17 વત્તા આ તો કેટલા થશે? 15 અને આ અહીંયા 4 ગુણાકાર થશે, બરોબર? તો 17 માઇનસ વત્તા 15 ચોક 15 ચોક 60, બરોબર? તો હવે 60માંથી 17 આપણને બાદ કરવાના રહેશે. અહીંયા મિત્રો ક્યાંય આપણે જોઈ લઈએ, એકવાર વેરીફાઈ કરી લઈએ કે ક્યાંય, હા, 60માંથી આપણે 17 બાદ કરીએ, બરોબર? તો આપણો જવાબ શું આવશે? 60માંથી 10 જાય તો 50 અને 50માંથી પાછા બીજા 7 જાય તો કેટલા વધે? 43. અને 43 કેવા આવશે? પ્લસ જ આવશે, કારણ કે 60 મોટા છે એટલા માટે. ઓપ્શન નંબર સી જવાબ આવશે, 43, બરોબર? તો આ રીતના છે મિત્રો આપણે દાખલાઓ કરી શકીએ સાદી અને સરળતાથી. ચલો નેક્સ્ટ દાખલો જોઈએ. 101, 96, 91 ડોટ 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 સમાંતર શ્રેણીનું 31મું પદ શોધવાનું છે. ચલો, એ બરાબર 101, ડી બરાબર, મિત્રો જોજો, આ બીજામાંથી પેલું બાદ કરવું પડે એટલે 96 માઇનસ 101, ચલો, 96માંથી 101 જાય તો કેટલા વધશે? 5. પણ કેવા વધશે? -5 આવશે. અને એન બરાબર શું આવશે? 31. તો ટીએન બરાબર A plus N minus one into D. A કેટલું છે? 101, 101. 31મું પદ શોધવાનું છે, -1 અને -5 ડી આપેલું છે. તો 101 પ્લસ 30 ગુણ્યા આ -5. હવે આ 101 માઇનસ 5 તેરી 15, એટલે આ તો 150 થઈ ગયા અને માઇનસ પ્લસ ગુણાય એટલે અહીંયા માઇનસ થઈ ગયા. હવે 150માંથી, બરાબર, અહીંયા બધી ટીએન જ આવશે. હવે 150માંથી 150 જાય તો કેટલા વધે? 49 વધે, બરોબર? 49 વધે, પણ કેવા વધે? -49 વધે. તો આ -49 જવાબ આપેલો છે, આપેલો જ છે, ઓપ્શન નંબર ડી. ક્લિયર મિત્રો? તો આ રીતના છે એ સરળતાથી, ઇઝીથી, જલ્દી જલ્દી આપણે દાખલાઓ ગણી શકીએ. એકવાર હાથ બેસી જાય એટલે તમારા દાખલાઓ સ્પીડમાં થઈ શકે. ચલો, નેક્સ્ટ દાખલો છે કે 1, 4, 7, 10, 13 ડોટ ડોટ સમાંતર શ્રેણીનું 199 કયા ક્રમનું પદ હશે? એટલે કે અહીંયા જો મિત્રો, એ કેટલા આપેલા છે? 1. ડી કેટલો આપેલો છે? 4 માઇનસ 1 તો 3 આપેલો છે. હવે આ શું આપેલું છે ખબર છે? ટીએન આપેલું છે. ટીએન બરાબર 100. આવી રીતના છે ને, 100 અહીંયા ક્યાંક, અહીંયા 199 પદ આવશે આની જેમ, 13 પછી આમ આમ જતા 199. હવે આ પદનો ક્રમ કયો છે એ શોધવાનું છે. આટલા ટાઈમ શું શોધતા હતા કે પદ આપેલું હોય એનો 53મો 54મો ક્રમ હોય એ પદ કયું, આ શોધતા હતા. હવે એની જગ્યાએ શું શોધશું? એનો પદનો ક્રમ શોધશું. તો સૌથી પહેલા તો શું કરશું? ટીએન બરાબર, ચલો થોડું આપણે વ્યવસ્થિત સૂત્ર લખીએ એટલે આપણે નીચે વાંધો ના આવે જગ્યાનો. ટીએન બરાબર A plus N minus one ગુણ્યા ડી. ક્લિયર? હવે આ કેટલું આપેલું છે? ટીએન 199 બરાબર એ કેટલો છે? 1. એન મારે નથી ખબર એટલે મારે શોધવું પડશે ને ડી મને કેટલો આપેલો છે? 3. તો એક છે, આ બાજુ જાય તો શું થઈ જશે? 199, સોરી, માઇનસ નહીં થાય, શું થશે? પ્લસ થશે. અહીંયાથી આ પ્લસ છે, ડાબી બાજુ જાય તો શું થઈ જાય? માઇનસ. તો અહીંયા કેટલા થઈ જશે? 198. અને આ ત્રણને અંદર ગુણી નાખું આ કૌંસમાં તો અહીંયા શું થઈ જાય? 3n minus 3. Minus 3 છે, આ બાજુ આવે તો શું થઈ જશે? પ્લસ 3. તો 198 વત્તા 3 બરાબર 3n. તો આમ આવી રીતના લખી શકાય, 3n બરાબર 201.
તો અહીંયા આપણે આગળ જોઈએ તો એન બરાબર 201 છેદમાં 3. તો જો મિત્રો, આ ઉડાડીને ભાગ તો આપણને ખબર પડશે શું આવશે. આ 3 6 18, 2 વધી વધી એટલે 2 ને અહીંયા મૂકે એટલે 3 સત્તા 21. તો મારો જવાબ કેટલો આવશે? 67. 67 કોઈ જવાબ આપેલો છે? 67 મિત્રો આપેલો છે. ઓપ્શન નંબર એમાં જ જવાબ આપેલો છે, તો એ આપણો દાખલાનો જવાબ સાચો થાય. તો આ રીતના છે એ આપણે જવાબ શોધી શકીએ, બરોબર મિત્રો? કે જ્યારે પણ એનમું પદ શોધવું હોય એ પણ શોધી શકીએ, અથવા તો કયા ક્રમનું પદ છે, આ કોઈ પણ પદ આપેલું એને પણ આપણે દાખલાઓની મદદથી શોધી શકીએ છીએ, બરોબર મિત્રો? તો આજનો લેક્ચર છે આપણે અહીંયા સુધી જ રાખીએ, બરોબર? આ છે એ આપણે આજે બેઝિક આજે શીખ્યા. આગળ છે, આગળના નેક્સ્ટ લેક્ચરમાં છે આપણે આનું ડીપલી છે એ થોડું વધારે પડતો અભ્યાસ કરશું. અને મિત્રો, તમે અમારી mirai academy ને છે એ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. તમે જો પોલીસ ભરતીની તૈયારી કરતા હો, પોલીસ constable અને psiની, તો પણ છે એ એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી પણ અમારી આ ચેનલને મોકલો, જેથી છે એ પણ આ ચેનલનો લાભ ઉઠાવી શકે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.